અમારે છે ને હાઈતમ તો છે, પણ હાઈતમ નથી, સેવાનું કામ આવી ગયું.
ધરમનું કામ કરવા.
અમારા બાજુમાં.
હાલો દિશાબેન જો અક્ષયગઢ ફરવા જાય, બે બાપ દીકરી જાય, મને એટલે જાત. સીતારામ ભાઈ.
સીતારામ સીતારામ. હારું.
હારું હો.
રામ રામ હરભાઈ.
જો મહેમાન પૂગે ગાવો ભાઈ.
એ ભગત, હાઈતમ છે મારા વાલા, આજ નથી પોરો ખાવ. હાઈતમ છે, પોરો ખાવ.
અમારે મહેનત કરવી પડે બાપા.
તમે
આ બાયની બિચારી વરગાડીને મોકલો કે શું રમવા?
બાય નહીં હોતે.
આ મારા મામાની વાડી આવી ગયા, દેશી વચ છે.
હા, જો હતી લેવા.
કોઈને હાથ પગ ખડી ગયા હોય તો મારા મામાની મુલાકાત લેવો જરૂર. તો કે માજી લઈને આવ્યા અત્યારે અમે.
રામ રામી કરતા ભૂલે ગયા ટેન્શન.
મારો મામો છે ને બહુ વાલો છે મને હો. બસ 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 બસ.
મોજીલા મામાને સા પીધો ખરી હો.
મારા મામા સાવ વગર થોડો જવા દે ભાણિયાને. શ્રાવણ મહિનો છે પાછો.
શ્રાવણ મહિનામાં ધર્મ થાય ને.
હા.
રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા મજામાં? ફરી એક નવા વ્લોગની અંદર તમારા બધાને હાર્દિક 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 સ્વાગત છે. તો ફાઇનલી આજ હાઈતમે છે ને અમે બધા નાહી ધોઈને તૈયાર થઈ ગયા. ક્યાંય જવાનું છે કે?
જવાનું તો એવું કંઈ નક્કી નહીં, પણ પહેલાં તો સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયની. અટાણે 9 વાગી ગયા, કામ બધું કરી લીધું. આજ છે હાતીમ, તો પહેલાં તો બધાયની હાતીમની ઢેર સારી શુભેચ્છા અમારા તરફથી ને અમારા આખા પરિવાર તરફથી. બસ તો હાલો, આજે ને આમ બહુ ખુશી છે, કારણ કે ખુશીનો
માહોલ છે,
ખુશીનો માહોલ છે બધોય. કાલે તમે કહેતી હતી કે હાતમ નેતું ઉકલતી ને મજા નેતા આવતી ને, પણ આજ છે ને ઉકલે. આજ અમારે, આજ નહીં પણ કાલે અમારે મેં થઈ ગયો જોરદાર. કાલે બપોર પછી સાંજે ઢુકડો આવ્યો તો આજ રાતે જ નતો આવ્યો, પણ તોય નહીં વાંધો આવે છે. ફુવારા જેવું એક કલાક થઈ ગયું, માંડવી થઈ ગઈ એકદમ લીલી સમ. અને આજ છે ને અમારે ફરવા જવું હતું, પણ મેળ ન આવ્યો, મહેમાન આવતા ને પછી આપણે કંઈ જવાય ન, એટલે પછી નિરાંતે જાય હું. હાલો એવું બધું હાલે ને, કાં જઈએ ને કાં ન જઈએ એ તો બપોર પછી ખબર પડે, મહેમાન આવે પછી.
હાલો તો હવે અટાણે કે કામ ધંધો કરીએ તો કે જો કે કિશનભાઈ વયા ગયા ગામત્ર કરવા, મારે જવું અક્ષયગઢ બેનપણી બેનપણી જાય.
કામ ધંધો તો આજ કંઈ કરવાનો છે જ નહીં.
બધા મિત્રો રામ રામ, જય માતાજી, સીતારામ, હર હર મહાદેવ. શું કે આજ છે હાઈતમ, હાઈતમ છે પણ નાવું લુગડા બદલાવું તો વારો અત્યારે બગાડે કે
વારો આ ઇલેક્ટ્રિક ઉખેર્યું તે અટાણામાં.
મીમાના કે આને આના પોઝિશન થઈ ગઈ, પણ કામ બધું ફૂટે નહીં મારે.
મારે વેરું ને થાય છે, છોકરા તૈયાર થઈ જાય પછી હું થાય ના હે ને બોર્ડ ને અટાણામાં જો ઉખેર્યું એની. કિશનભાઈ કાંઈક જવાનું પરિયાન લાગે ને?
મજામાં?
જોજે હાય તમને તો મારા હંસાબેન પણ આવ્યા. હંસાબેન આ કામ લેવા આવ્યા? અટાણે રાંધવાનું હોય એમ ઝારો આ પડ્યો તો વાડી એટલે. અને કિશનભાઈ જો ક્યાંક ફરવા જાઉં. હંસાબેન અટાણામાં સા પીવા આવ્યા, દિશાબેન તૈયાર થઈ ગયા અને હું એક બાકી છે. આમાં બધાયનું કલ્લા તો તૈયાર થાય ને.
મારે
હે જવાનું છે.
જવાનું છે. મિંદપરા.
એટલે અમને ને એટલે જાવ ફરવા તારે.
તમારે મહેમાન આવે, તમે અહીંયા રહ્યો.
અમારે મહેમાન આવે એ વાત હાચી.
મઢડા બાજુ જાય.
મઢડા સોનલમાં દર્શન કરવા કે ને પછી નાથી નક્કી ન કહેવાય.
હા.
હાલો તો આવી જાય છે ભાઈ.
હા.
એ હા.
હાલો કિશનભાઈ તો જો ફરવા ભાઈ ગયા. હવે દિશાબેન વિચારે કે અમારે કાં ફરવા જાવું? અક્ષયગઢ. હાલો દિશાબેન જો અક્ષયગઢ ફરવા જાય. બે બાપ દીકરી જાય, મને એટલે જાતા. આવું ન હાલે હો,
તો આ ભીહું ધ્યાન રાખજે, આ ઢોર નો આવે ખેતરમાં બધું ધ્યાન રાખજે.
આવું ન હાલે, આવો દગો ન કરાય.
મૂકવા આવે હવે.
હાલો તો અટાણે છે ને 10 વાગે ગયા ને અમે જઈએ બાજુમાં વાડી
અમારે છે ને હાઈતમ તો છે, પણ હાઈતમ નથી સેવાનું કામ આવી ગયું.
ધરમનું કામ કરવા.
અમારા બાજુમાં એક માજી છે, એને હાથ ખડી ગયો હતો, કોઈ લઈ જાય એવું છે નહીં, તો ફોન આવ્યો કે તમે આવો લઈ જાઓ દવાખાને, તો હાલો જઈ.
શેરને હા હા, તો હાલો અમે બે ના જઈએ. અને નાઈ ધોવા તો નાખ્યો, પણ ટી શર્ટ તો એને ગમ્યું ને,
ટી શર્ટ એને પહેરી લીધું ને હવે આપણે
પેન્ટ નવું પહેર્યું, ટી શર્ટ એની.
કે અમારે એક વચ છે ને ત્યાં લઈ જાવ, એટલે હાથ ખડી ગયો એવો આવડ સાંભળ્યા, હાથ ખડી ગયો એટલે એ એક વચ છે અમારે ત્યાં લઈ જાવ.
હા હા, ના જાય તારે ખબર પડે. જા પાસે જ વાડી છે.
એ ભગત હાઈતમ છે મારા વાલા, આજ નથી પોરો ખાવ
મને ખબર છે ભાઈ તારી, એ મને બધી ખબર હોય ને ભાઈ.
તો ખરી ગરમીના રેપઝેપ થઈ ગયો. હાઈતમ છે પોરો ખાવ, પોરો ખાવ.
અમારે મહેનત કરવી પડે બાપા.
તમે
આ બાયની બિચારી વરગાડીને મોકલો કે શું રમવા
એ બાયની હોતે એને ક્યાં આવડે રમતા.
કહો ને કે તમે કાલે વાઢે લીધું એટલે જો ડોહીમાનો હે ને હાથ ખડે ગોતી, જો બિસાડા હાથમાં લીરો બાંધે ને જો આટા મારે.
હા.
હાલો તો એક વાર જઈએ. આ હંસાબેન જો અટાણે ખડ વાઢે ગરમીના, કાલે વાઢે ન લેવાય. હમ હોજે ગોસ હાવ.
એ તો હોજ ઉતરી ગયું કે.
હમ આગળ સારું થઈ જાય. કાતરા જો આવ્યા અસલના આંબલીમાં પણ ઉષા બહુ છે, ખાટા હે રૂપારા, પેલા બહુ ખાતા ખાટી આંબલી.
ક્યાં ખાટા છો ખાટા આલા ઓલું શું કહેવાય આલી આંબલી. હા
હાલ હાલો હતી ફોન પેલા લઈ જવાના છે.
બીજા મોટા પાણી આવી જાય, આ ખેતરો ખાઈ ને તો
હા બહુ મસ્ત હોય અને ચટણી બહુ અસલ થાય ને. હતી ફઈ જો વિસાડા જો આટા મારે એટલામાં. ચાલો એની વ્યવસ્થા પેલા કરી લઈએ અને પછી કાતરા ખાઈએ.
બંધિયા
પાડોશી છે આપણે, પછી ભૈંજે મોઢું જોવા લીજે પેલા.
કાન બંધિયા
એટલે જો બાઈ તો નકર સોટે જાય.
ચૂપ
એ કઈ છે છોકરો જ ડારે હું સમજે.
ઉકરાટા નાખે બાબા, આ છૂટી જાય માર નાખે.
અરે દીપડા જેવો છે.
આ મારા મામાની વાડી આવી ગયા, દેશી વચ છે. જો કોઈને હાથ પગ ખડી ગયા હોય તો મારા મામાની મુલાકાત લેવો જરૂર.
હા જો હતી ફઈને લેવા
તો કે માજી લઈને આવ્યા અત્યારે અમે.
બેહો હતી ફઈ.
આટલો નથી આજે.
હાથ બહુ હોજે ગો. મનુ મામા છે ને હાથમાં બહુ જાણે, હાથની પગની કોઈના ખડેગા હોય ને હા તો સારું થઈ જાય.
તો હું એની પાસે જાઉં હો, કાં નથી આવતી ભાઈ, એની પાસે જાઉં હો, ક્યાંય
એટલે જા લેવા હવે કામ કઈ પછી પછી દવાખાને નકર જઈએ.
હું ક્યાંય ન જાઉં. ના ના ના, અહીંયા બેહો.
ઉભા રહી, ઉભા રહી, આપણે પેલા કોક ઓલો આવી
બે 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 બે
કોબી વાવી દીધી લાગે ને મનુ મામા, કોબી વાવી દીધી.
હા.
જો કી રૂપારી ઉગે ગઈ.
કોઈ ફર્સ્ટ ક્લાસ આવી ગઈ તો મારા મામા ભણા ભેગા નથી થયા, આજ મામા ભણા ભેગા થયા.
આજ હાઈ તેમને જો આ હતિયા ભેરા કર્યા બધાને રામ રામી કરતા ભૂલે ગયા ટેન્શન.
મારો મામો છે ને બહુ વાલો છે મને.
હતી ફોઈ દાંત કાઢવા માંડ્યા.
ઓય.
એક તો વસાડા હાવ નબળા છે ને હવે એને હાવ કેમ.
એમાં એ હાલે કઈ ધ્યાન રાખીએ એ તો ખડે ગોય કે પછી મનુ મામાને ખબર.
કીધા ને પ્રકાશ તેરે હાથી માના કાંડું પકડી રાખતે
ફેફસર છે મનુ મામા?
હા, ફ્રેક્ચર છે હો.
જો મનુ મામાને જો ખબર પડે ગઈ જોવાને કે ફેફસર છે.
દવાખાને લઈ જવાનું છે ને. આ એક, આ બે હોય આમાં. આ એક સાઈડમાં અહીંયા તડ પડી ગઈ, અહીંયા તડ પડી ગઈ છે,
એટલે મેં જોયું ને તાજુ કાન હોજો છે ને ગમે એ તકલીફ છે.
હું એની પાસે જાઉં,
હું શું કયો
ફ્રેક્ચર છે.
એમ
હું ગમે લાગ્યું મેળાઈ ગયો તો એની પાસે જાઉં.
આ બે, આમાં બે ફાઈડ હોય બરોબર.
આવે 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 પછી
હમ
આ આગળની સાઈડમાં અહીંયા તડ પડી ગઈ,
હમણાં કોની ભાઈ આવ્યા તા? હે, કોની ભાઈ આવ્યા તા પગ ભાંગીને?
હમ
હા,
ક્રેક થઈ ગયો.
આ ઉપર તો કરી એ આવ્યા તા.
હમ મનુ મામા એ હાથ જોઈએ ખબર પડી જાય ખાઈ ખા.
હા, રગ ઉપર ખબર પડી જાય.
કોની ભાઈ ને નકા હું એની પાસે જાઉં કે નથી આવતી ભાઈ, એની પાસે જાઉં. કોઈ આ તા વા રહેતા ત્યાંથી આવી એમાં.
દવાખાને જવું જોઈએ, દવાખાને
હે, ફ્રેક્ચર થઈ ગયો હતી માં, ફ્રેક્ચર નો કે માઈ ગયો.
માજીને જો લઈને આવ્યા મોટરસાઇકલ બેહાડી વસારે.
જવું તો પડે ને, નકર કામ કઈ નહીં થાય, ઈનું કઈ ના આવે.
હવે કે ફ્રેક્ચર થઈ ગયું, આગળ જોઈએ શું થાય.
બસ તો હાલો એ હે ને સા પાણી મૂક્યા નથી કે સા પાણી પીને પછી જવા હાઈતી મી છે ને કીધું ને આવ્યા ને તો બસ જો સા મેલે હું હે ને અંદર જા ગાય વ્યાણી ને વાસળીને જોવા અને હતી ફીનતા જો ફેફસર થઈ ગયું બિસાડાને, એટલે કંઈક દવાખાનાનું કરવું જ હે. જાજ હવારી હે ને વેલી ગાય વ્યાણી મનુ મામાની ધાવી એકલી એકલી જો ઊભી થઈ ગઈ. એ ગોપી, હું નામકરણ કરતા દેવલી કેવી લક્ષ્મી? ઓહો, હું તો ગોપી કા લક્ષ્મી ગાય હોજી છે. જોતા ખરી આને શીખવાડવું પડે કઈ એની રીતિ. જો આજે આજે જ સવારે વેલી વ્યાણી. હા હમ મોજીલા મામાને સા પીધો ખરી હો.
બસ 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 બસ. મારા મામા સા વગર થોડો જવા દે ભાણિયાને. શ્રાવણ મહિનો છે પાછો, આ તો ટાઈમ નથી, જમ્યા વગર ન જવા દે, ખબર છે.
શ્રાવણ મહિનો એ વાત હશે. બધા જો સા પાણી પીએ.
અને એવું શ્રાવણ મહિનામાં ધર્મ થાય ને
હા, ધરમ થાય. ધરમ તો અટાણા મમ્મી એક કરી નાખ્યું ને એક તમે કરી નાખ્યું.
એ કરી નાખ્યું,
નકણ જો ડોહીમાં એને ઘેર પડ્યા રહ્યા તો ખબર ન પડત.
ખબર ન પડે.
આવ્યા તો ખબર પડી કે આમાં ફેફસર છે.
આ તો આપણું પૂઈને એને પૂઈને આપણને મળીએ એના ભાગનું પૂન આપણને ભગવાન દે ત્યાં કાઢું.
હા, કોઈને આપણે મળી હે. વાડી પૂગે ગા હતી ફઈને અને જય ઉતાર્યા અને સા પાણી કઠણાઈ છે બિસાડા.
વાળી બગી માજીને થોડી કઠણાઈ છે, ફ્રેક્ચર કીધું એટલે મેળ આવ્યો નહીં, શું થાય હવે આગળ જોઈએ.
હાલો તો જો અટાણે હે ને સા પાણી પીધા ને અમે હે ને ખાટા કાતરા ખાઈએ. આમ લીસર ઉપારે એક કલાકથી જઈ માથે ચડે અને આંબળે એ કામ અટાણા ભાંગો.
અમદાવાદ મોકલ્યો હતો ને, એ ડૉક્ટરે કીધું કે આમાં અમને નથી કાંઈ ખબર પડતી.
હા હા હા,
આ બી તો હોય એમાં.
હંસાબેન ખડ વાટતા વાટતા કાતરા ખાવા આવ્યા.
અરે
ગરમી છે તે ક્યાંથી વટાય? મલક ના ઉતાર દીજો એટલે ન થાય.
હજી હેઠા છે.
ખિસ્સા ભર્યા.
ખિસ્સા ભર્યા તો સારું. હાલતા હંસા.
હેઠા છે.
કાયતરા તો હે ને રૂપારા છે, પણ આ રાંગ ઉપર છે ને મેળી નહીં સડે ને આંબળે. ધ્યાન રાખજો અટાણે. હતી ફોન ફેફસર થઈ ગયું, તમે ધ્યાન રાખજો, તમને ફેફસર ન થઈ જાય.
હે ભગત, કે હાથે સુધારો નહીં.
હા, તમને અમારે આને આ બપોર તો થેગા બસ. હાલો કાયતરા ખાઈ. હે, આપણે બપોર તો આને આ થેગા.
હા હો.
બેહવું તું ખાવા 11 વાગે આવ્યા હતા, પછી હતી ફીલ જવાનું થયું ત્યાં આવતા રહ્યા પછી. હા હાલો, તો જો અટાણે 12 વાગે ગયા ને અમે ઘેર આવતા રહ્યા અને બેહું ખાવા.
હા હાલો, બધા જમવા આવી જાવ.
તો ખાવામાં તો જો આજ આપણે ટાઢું જોઈ દહીં, મરચાં, ઢેફલી, સોણા.
આ તો ફાઇનલ છે ને, અમારા મહેમાન આવી ગયા.
મહેમાન આવે ગાઓ. સીતારામ ભાઈ.
સીતારામ સીતારામ. હારું.
હારું હો.
હા, રામ રામ હરભાઈ.
જો મહેમાન પૂગે ગાઓ ભાઈ, એટલે તો મહેમાન પૂગે ગા.
થોડું હાલે.
મોજ મોજ મોજ.
અને આવ્યા ફેરો સા પીવરાવાનો હોય, નાની થઈને ખાવા જ બેહાડ દીધા.
અટાણે એમ જ હોય ને બપોરે.
એ શા નથી પીતો હવે. શા નથી પીતો, ખાવું મારે.
હાલો તો અક્ષયગઢ થી આવતા રહ્યા ને રાજુ મામા મને ફરવા લઈ જાય.
ક્યાં ફરવા લે જાય? ઓલી વાડી. રાજુમાં ફરવા આવ્યો નહીં, ક્યાં લે જાય આપણે ફરવા?
હું છે ને ક્યાંય ફરવા લઈ જવાનો નથી. અમારે મોબાઈલ લેવાનો છે એટલે પેલા પ્રકાશનો મોબાઈલ લઈ આવે પછી ફરવા જાય.
તારી વાટ જોવો. આજે જ મુહૂર્ત આવ્યું મોબાઈલનું.
જો કે મોબાઈલ આપણે ભાંગી ગયો, સાદો મોબાઈલ વાપરીએ એટલે હવે મારા મામાનો છોકરો આપણે મોબાઈલ લઈ રાજુભાઈ કે સારો મોબાઈલ લઈ દે તને. હું કીધું, હાલો લઈ દેવાય મોબાઈલ, બીજું શું હોય.
મોબાઈલ તો લેવો પડે ને હવે, એનો હાલો ઠોઠિયું વાપરે. મને ફોન નથી કરતો ખાવા આવી કે નહીં, ખાવા બેસી ગયો તમારા પેલા.
હા, એ વાત હાચી હો.
પણ મારા તો જૂના ફોન હતા ને, બધા નંબર હતા, બધા નંબર વયા ગયા.
વયા ગયા, નીકળે ગયા.
એ પાછા નો આવી જાય કે મેં જઈ પિનકોડ જોઈ કા.
દિશા, બહુ વાર લાગે અક્ષય તારે.
વાર તો લાગે ને.
અહીંયા હું ટ્રાફિકમાં રહી નહીં ખરું રાખ્યું ક્યાં આપણે?
વાંધો ઈ જ આવે.
મોબાઈલ આવજો લઈ ની હો.
પાકો પાકો.
ઓફરમાં.
મોબાઈલ લેવડાવીને જ આવું.
હા હાલો દિશાબેન, આપણે હાય તો ઘેર ને ઘેર થઈ.
હું તો જોઈ આવી. હાલો મારી મમ્મી અહીં ખડ નાખે.
હાલો આપણે નાખી દા ખડ. હાથીમ તો જો કે અમારી રૂપારી થઈ ગઈ ઘેર ની ઘેર. કાંઈ જવાનું તો ફરી જ ન મળી અમને, પણ સારું તોય અમે ખુશી છે. મેં થઈ ગયો ને એટલે અમે બહુ ખુશી છે.
રાજી હેતનું કરવા આવ્યા મારા ઘેર.
કોઈ નહોતું આવતું ને વાટ જોતો હતો ને મહેમાનની. મહેમાન આવે ગયા કે ને ગાંગો હતો ને રાજી આવી.
મહેમાન આવી ગયા.
હતા 3:30 4 જેવું થઈ ગયું ને એટલે ડોહી માંજી ફ્રેક્ચર થઈ ગયું હતું ને જો થેપલા ને એવું દેવા જઈએ.
ના એટલે 4:30, હા 4 થઈ ગયા કઈ દિશે. ને દિશા જો કારુકને આવતી રહી અક્ષય ઘટથી ને અમે હે ને ઓલા હતિયાની જે ફેફસર થઈ ગયું હતું ને તો એની હવારી તો ખાઈ લીધું હતું એ કે, પણ અટાણે એમ કાલો હાંજનું દેવીએ તે દહીં, ચણાનું શાક ને થેપલા ને એવું બધું હે ને આમ દેવા જઈએ. તો હાઈતી માઠી બે દી આવે ને તે દવાખાના તાગડી ખુલ્લા ન હોય તો પછી હાઈતી માઠી પછી એનું બધું કાં ફેફસર થઈ ગયું એટલે દવાખાનું તો કદાચ પાટો બાટો એવું આવીએ તો હાલો એવું બધું હાલે ને આપણી વાડીએ જઈએ એને ખવડાવીએ.
તો તમે ક્યાં રે?
હતી પાસે જો પૂગે ગા અને હું કા ખાઈ લ્યો તો કે મેં ખાઈ લીધું. થેપલા.
ખાઈને તો અહીંયા બેઠી છું.
થેપલા, પૂરીઓ આ હે ને હવાઈ જાય એટલે આ કોથળીમાં રાખજો. ને આ ઢેફલિયું અને આમાં દહીં નાખદા.
તો તમે ક્યાં હતા?
અમે બસ આથી જઈને સીધું ખાધું ને મહેમાન આવ્યા તો બસ બેઠા હતા.
સીણા.
હા, આમાં છે સણા. ડોહીમાં કરે હગઈ ને તાર દુખે હતી તો કાલો બિસાડાને ખવડાવે એવી.
હાલો તો ઘેર જઈને કેટલા કેટલી ખાલી કરીને અમારે અટાણે મહેમાન આવે પાછા.
હા, અટાણે મહેમાન આવે તો હેન જાય, બેઠી જ ન ખાઈ ખા દઈને આવતી રહ્યું. વાહ રાજુ મામા, દિશા ફોન લેવરાયો ખરી હો.
અરે 15,000 નો લીધો.
ઓહો.
એ 10 11 10 11 કરતો હતો.
કયો છે ઓપ્પો?
આ મોબાઈલ એ ઓપ્પો K30X 5G. સારો સારો મોબાઈલ આવે, 8 128 નો.
જો ખરીદી કરી.
ખરીદી કરી પણ મોરું મોરું કઈ બોલે.
તો આ મોબાઈલમાં રાખવાનો જ છે.
15 15 ગયા હોય ને એટલે મોરું મોરું બોલે ને.
હા, એ વાત હાચી.
કાર્ડ બાર્ડ ને બધું ચડાવી દીધું લાગે, વાહ.
કા મોટું કેટલું ખુશી છે.
ખુશીમાં શું હોય એટલે આ મોબાઈલ હું વાપરતા નથી આપણે.
હોય જ હોય, કાર્ડમાં કઈ નહીં.
જો એનું જ પૂરું થઈ ગયું.
ઈ
આ તો મોબાઈલ છે ગીતાંજલિ.
દિશાબેન જો અનબોક્સિંગ કરે. કેવા કલરનો છે દિશા?
ગુલાબી કલર.
વાહ ભાઈ, આ મારો રાજુભાઈ. અને ઓલો એને ઠોઠી પકડા દે.
હા, એને દઈ ગયો એટલે ચિંતા તમારા માટે જ લીધો આમ.
એટલે ત્યાં કે એને આપણે ઠોઠિયું પકડા દઈએ ને આ હેની દિશા આપણે રાખી લઈએ.
ગેમ બેમુન ડાઉનલોડ કરી લીધી.
એક વાત કા, આપણે હાટા પાડવા?
નહીં હો.
ઈ નો હાલે.
હાટા નથી.
ના ના, હાટા પાડીએ. રાજુ હાટા પડાય ને ભાઈ.
હાટા પડી જ નખાય.
કેમ છે
પાડે જ નાખીએ.
કેમેરો એક નંબર છે હો.
વાહ, કઈ ઘટે નો. હાલો તો અટાણે હે ની 1 વાગે ગા અને જો સંભળાતો હે 1 વાગ્યાનો મોલ્લો અમારે સો થાય ને એટલે બોલે. અને બસ જો ભીં દવાઈ ગઈ અને આસ્તા જો જાજુ કંઈ કામ હોય ન, હાથીમનું બધું ટાઢું હોય એ ખાવાનું હોય એટલે રસોઈ ન કરવાનું હોય ને હું આવી અટાણે માંડવી માટો મારવા. અને મેં પણ જો રૂપારો ઝીણો ઝીણો વરહે અને માંડવી જો એક દીમાં કેવી રૂપારી થઈ ગઈ. કાલે મેં હારામાં હારો થઈ ગયો હતો. અને હું અટાણે હે ને બકાલામાં ધાણા લેવા આવી, સણાનું શાક પડ્યું નહીં તો ધાણા તોડે અને થોડાક નાખી દઈએ તો મસ્ત રૂપારી સુગંધ આવે. ને દિશાબેન જો આટા મારે છે માં એટલામાં ખાટલો મેં આવે ને ઝૂંપડી હે ને ખાટલો પડ્યો અને મહેમાન કદાચ આવીએ તો એ કે ખાટલા ઘટિયા તે જો ધોડી જાય ખાટલો લેવા જાય. તો હાલો અમારી હાથીમ જોઈ આવી ગઈ આ વરસની, એટલે કંઈ જવા આવવાનું ને બધું વિખાઈ ગયું. પછી મહેમાન આવે એટલે આપણે કંઈ જવાનું તો હોય ને. મોલ્લાનો અવાજ તમે સાંભળો, મસ્ત હાઈ ક્લાસનો એવો રૂપારો બોલે. જે માણસ આવે ને એ પૂછે અમને કે આ મોલ્લો હાવ હાસો ન હોય એવો જ બોલે. હું કહી હે ને ગામમાં ફિટ કર્યો, રામ મંદિર છે ને ના. હાલો આપણે હે ને ધાણા તોડેવી એવું. અને અમારા વિડીયા હે ને જોઈજો અને થોડોક ગમે તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક ભૂલતા ન કરવાની, કારણ કે વિડીયામાં વ્યૂ સારા આવે પણ લાઈક બહુ ઓછી આવે, એટલે લાઈક તો હાવ મફત છે, પણ જો મન થાય તો કરી દીજો. જો આ ધાણા છે, બહુ મસ્ત સુગંધ આવે. આ ફળા ઉગ્યા વાવ્યા ને પરવામાં વાવ્યા હતા ને એટલે ખૈરા હોય એટલે ઉગે ગા.
હાલો તો આપણે ધાણા તોડ લીધા અને હવે ઘેર જઈએ. ધોડ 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 ધોડ, પલરી જાય તો ધોડ.
એવા બધો નતા આવતો, મેં આવે પણ ખુશ બહુ છે, હું બહુ ખુશ છું.
ખુશ તો હોય ને. એ હું પડી જાય દિશા, હું પડી જાય. મારે માથે કાંથી ખાટલો બોલો કર્યો મારી દીકરી ભાઈ.
હા, મને ભાર લાગે.
મને પણ આમાં પૂરી. બસ બસ બેન, એ વાંધો નહીં.
મેર.
મેર, હા આપણી મેર છે તે મેર જ હોય ને લખેલ. બસ ના મૂક દે, એ પલરે તે વાંધો નહીં, દોરીનો છે. આને લે લે, આ પાટી વાળો હે.
હવે કઈ.
આ પલરે જાય, લે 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 લે.
આ વિડીયો શૂટિંગ ચાલતું લાગે. અરે અટાણમાં ખાઈ લીધું.
ખાવાની તૈયારીઓ હે.
ક્યાં આવ્યો ઈ? બસ જો, મોહી આવી ગયો. અમારા મામા છોકરો આવી ગયો, રાજુભાઈ. બસ જો હાચે મોજ કરી.
ખાવાનું.
હા, હું થયું મને ખાવાનું?
ભૂખ લાગી તો કામ કરે?
કાકા, અટાણમાં ખાવાનું હોય કે?
વાહ.
અરે દી નતા.
હાલો હાલો, ખાવાનું જ છે.
એ મોટલો બોલ.
ઠાક, હાલો તો ખાઈ લઈએ બધાય.
લાઈટ નથી.
લાઈટ વહી ગઈ. મહેમાન જો બધા આવે ગયા. ઓલા નો આવ્યા છે?
હવારે.
હવાઈ રહ્યા છે ઠેક. આઠમ ને તો કે ને આઠમ કરવા.
આઈટમ કરવા સ્પેશિયલ.
અમે તો વાટ જોઈએ કારક નહીં. મેં તો સીતારામ મહેનત કર્યા ભૂલે ગઈ.
હાલો ખાવા બેસી ગયા બધા. હાય તમને ટાટું ટાટું.
ટાઢું ટાઢું. ખાઈ તો.